આ છે Youth Media Group અને આપ જોઈ રહ્યા છો Youth twenty four News Gujarati, સમયની સાથે.
નમસ્કાર. dahod જિલ્લામાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. લીમખેડા તાલુકામાં આવેલી મોડર્ન સ્કૂલમાં ફૂડ પોઇઝનિંગનો એક ગંભીર બનાવ બન્યો છે, જ્યાં એકસો જેટલી વિદ્યાર્થીનીઓની તબિયત લથડતા તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી છે. dahod જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલી મોડર્ન સ્કૂલ પાસે, જ્યાં ધાનપુરના મંડોર લુખડિયા ગામની ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલમાં ફૂડ પોઇઝનિંગની ઘટના બની છે. શાળાની કુલ ત્રણસો સાઠ બાળાઓમાંથી અંદાજે એકસો જેટલી વિદ્યાર્થીનીઓની તબિયત સાંજના ભોજન બાદ અચાનક બગડી હતી, જેના કારણે તંત્રમાં ભારે દોડધામ મચી ગઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર ગઈકાલે સાંજે ભોજનમાં કઢી, ખીચડી, રોટલા અને ચણાનું શાક પીરસવામાં આવ્યું હતું. આ ભોજન લીધા બાદ વિદ્યાર્થીનીઓને ઉલટી અને ગભરામણ થવા લાગી હતી. તબિયત વધુ બગડતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેમને લીમખેડાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી. હાલ તમામ બાળકીઓની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. મળતી માહિતી મુજબ પચ્ચીસ જેટલી બાળકીઓની હાલત સુધારા પર છે, પરંતુ એક બાળકીને વોમિટિંગ અને ડાયરિયાની વધુ અસર હોવાથી તેની હાલત હજુ પણ નાજુક હોવાનું જાણવા મળ્યું છે. આ અંગેની માહિતી શાળાના વોર્ડન પારુલબેન ચૌહાણ દ્વારા આપવામાં આવી હતી.
જી એલ આર એસ મંડોર લુખડિયા, એ જે આ સ્કૂલ ચાલતી હતી એ ત્યાં ધાનપુરમાં ચાલતી હતી, પણ પેલા મકાનના મકાનના અભાવના કારણે એ લીમખેડા ટ્રાન્સફર થઈ છે. મોડલ સ્કૂલની અંદર અમારું કેમ્પસ છે, એમાં આજે ત્રણસો ને સિત્તેર જેટલી સંખ્યા હાજર છે વિદ્યાર્થીઓની. એમાં જ સાંજના ટાઈમે અમે જમવા લાયા રસોડામાં, તો જમવાનું ત્રણસો ને ત્રીસે જમ્યું અને પછી ખીચડી અને રોટલી પૂરી થઈ ગઈ, એટલે બાકીના એ પછી ખાધું. જે પહેલાં લોકો જે પહેલાં લોકોએ ખાધું ને વિદ્યાર્થીનીઓએ, એમના હોસ્ટેલમાં ગયા. પછી અમે છેલ્લું જમવાનું બનાવ્યું એ લઈને અમે પછી હોસ્ટેલમાં ગયા તો અડધા પોણા કલાકમાં છોકરીઓને વામિટ થવા માંડી, એટલે લગભગ સત્તર જેટલી છોકરીઓને થઈ, હજુ બીજી નવ જેટલી આવે છે.
અ, શું નામ આપનું?
ચૌહાણ પારુલબેન સુભાષ,
હોદ્દો શું છે આપનો?
વોર્ડનનો.
ચોમાસાની ઋતુમાં શાળામાં પીરસવામાં આવતા ભોજનની ગુણવત્તા પર આ ઘટનાથી ગંભીર સવાલો ઊભા થયા છે. કરોડો રૂપિયાના ખર્ચે સરકાર સરકારી શાળાઓમાં બાળકોને સારું અને પૌષ્ટિક ભોજન પૂરું પાડે છે, ત્યારે આવી ઘટનાઓ બાળકોના જીવનને જોખમમાં મૂકે છે.
આજે જે જમવાથી અમે સાંજનું ભોજન હતું, ખીચડી અને કઢી અને રોટલી અને ચણાનું શાક હતું. સાડા સાત વાગે કે સાત વાગે અમે ભોજન કર્યું. ત્યાર પછી બધી છોકરીએ આઠ કે સાડા આઠ વાગ્યા સુધી જમીને અહીંયા આવ્યા. પછી થોડી વાર રહીને રેસ્ટ કર્યો, છોકરીએ આમ તેમ ફરી, પછી થોડી રહીને એમને અસર થઈ કે પેટમાં દુખ્યું કે મોઢામાંથી થૂક આવવા લાગ્યું, પછી એમ વામિટ થઈ એવું લાગ્યું. પછી ત્યારે ખબર પડી કે એક બે છોકરીને અસર થઈ. ત્યારે અમને વોર્ડને કીધું, વોર્ડને પછી દવાખાનાને એકસો આઠને બોલાવી અને પછી ધીરે ધીરે બધી છોકરીઓને અસર થઈ અને બધી ધીરે ધીરેથી છપ્પન જેટલી કે પંચાવન જેટલી છોકરીઓને અસર થઈ ધીરે ધીરે.
શું નામ છે?
પલાસ હિરલબેન દીપુભાઈ, ગામ ખજુરિયા.
આ ઘટના બાદ ભોજન પીરસતી એજન્સી સામે કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. હલકી ગુણવત્તાવાળું ભોજન આપતી એજન્સીઓ સામે કડક કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવા કિસ્સાઓ બનતા અટકાવી શકાય. તંત્ર આ મામલે શું પગલાં લે છે અને બાળકોના સ્વાસ્થ્ય અને સુરક્ષા માટે શું વ્યવસ્થા ગોઠવવામાં આવે છે તે જોવું રહ્યું.
આજે લગભગ સાડા દસ વાગે જે એકસો આઠનો કોલ અમને મળ્યો હતો કે લગભગ દસથી બાર બાળકીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે લીમખેડા મોડલ સ્કૂલ ખાતે. જે બાદ એકસો આઠની ટીમને ટીએચઓ શ્રીની ટીમ દ્વારા બાર બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરવામાં આવેલા હતા અને પછી સમયાંતરે એની સંખ્યા વધી ગઈ છે. અત્યારે લગભગ છપ્પન બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરેલા છે. તમામની હાલત હાલ સ્ટેબલ છે. એના સિવાય ચાર બાળકીઓને માઇલ્ડ સિમ્ટમ્સ છે, એટલે ત્યાં સ્કૂલ ખાતે જ અમે એક રૂમમાં એમને આઇસોલેશનમાં રાખેલા છે. ત્યાં પણ મેડિકલ ટીમ છે જ અને તમામ સ્ટુડન્ટ્સ જેટલા પણ ત્યાં અભ્યાસ કરે છે તમામનું સ્ક્રીનિંગ થઈ ગયું છે. આના સિવાય બીજા કોઈને કોઈ સિમ્ટમ્સ નથી અને તેમ છતાં અમે ત્યાં અને અહીંયા પણ દવાઓની સુવિધા અને બધું જે જે જરૂર હોય છે તેના માટે અમે અત્યારે પણ વિઝિટ કરી છે અને કોઈ હજી પણ એવું લાગે કે કોઈને ઇમરજન્સી છે અને રિફર કરવા પડે એમ છે તો અમે એમને ઝાયડસ માટે પણ ઝાયડસ હોસ્પિટલ dahod ખાતે પણ વ્યવસ્થા કરી છે.
આશા રાખીએ કે તમામ બાળકીઓ ઝડપથી સ્વસ્થ થઈ જાય. આ ઘટના પર અમારી નજર રહેશે અને વધુ અપડેટ્સ અમે તમને જણાવતા રહીશું. આભાર.
જી, આજે સાંજનો જે ખોરાક આ સ્કૂલના બાળકોએ લીધો છે એની કોઈક ઝેરી અસર જેવી અસરના લીધે ફૂડ પોઈઝનિંગ ટાઈપનો જે કહીએ એ પ્રમાણેની ઘટના બનેલી છે.
અમારી જે ટીમો છે એ પ્રમાણે જોઈએ તો ચાર જગ્યાઓ અમારી અત્યારે બિલકુલ તૈયાર છે. બે જગ્યાએ બાળકો એડમિટ કરેલા છે, એટલે કે લીમખેડા અને પીપલોદ, જ્યાં અત્યારે એડમિટ છે, જે ત્યાંથી સ્ક્રીનિંગ કરીને મોકલવામાં આવેલા છે. એ સાથે સ્ટેન્ડ બાય દુધિયા સીએચસી પણ અમારો અત્યારે એક્ટિવ છે અને S D H sub district hospital Devgadh Bariya પણ છે. હાલમાં જો અહીંયા છે, અમારી ત્રણ સ્ક્રીનિંગ ટીમ અહીંયા ઉપલબ્ધ છે અને આ દરેક જગ્યાએ લીમખેડા, દુધિયા અને પીપલોદ સાત જેટલી ટીમો રેડી છે એના માટે.
કેટલા વિદ્યાર્થીઓને સર અત્યાર સુધી અસર થઈ છે અને શું સારવાર આપવામાં આવી રહી છે?
જે ખોરાકની ઝેરી અસરથી જે વોમિટિંગ થાય, પેટમાં દુખાવો થાય, ગભરામણ જેવું થાય, ચક્કર, એ પ્રમાણે જે સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ સાથે જે જરૂરી હોય એ આપવામાં આવેલી છે. સીએચસી લીમખેડામાં પચાસ જેટલા બાળકો અત્યારે એડમિટ છે, દસ લીમ પીપલોદ મોકલવામાં આવેલા છે અને સ્ક્રીનિંગ તરીકે આપણી ટીમ હાજર છે. જરૂર પડે એ રીતે આપણે આગળ જઈશું અને સ્ટેન્ડ બાય ટીમો અમારી અહીંયા હાજર છે.
આપનું નામ સર?
Doctor Girvar Bariya, A D H O, Dahod.